નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. VADODARA શહેર તરસાલી વિસ્તારમાં સોસાયટીમાં છેલ્લા છ મહિનાથી પીવાના પાણીની સમસ્યાને લઈને અનેક વખત લોકોએ વોર્ડ નંબર ઓગણીસના નગરસેવક ઘનશ્યામ પટેલ અને પાલિકા ખાતે લેખિતમાં અને મૌખિકમાં રજૂઆત કરવા છતાં પીવાના પાણીની સમસ્યા હલ ન થતાં સોસાયટીના રહીશો દ્વારા વોર્ડ નંબર ઓગણીસના કોર્પોરેટર ઘનશ્યામ પટેલને ટેલિફોનિક ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે ઘનશ્યામ પટેલે કહ્યું કે તમે મીડિયાને બોલાવીને અમારું નાક દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છો અને કહ્યું કે તમારાથી જે થાય તે કરી દો તેવું કહીને ફોન કટ કર્યો હતો. ત્યારે સોસાયટીના રહીશોમાં આક્રોશ જોવા મળ્યો હતો. સત્તાના નશામાં ચૂર થયેલા નગરસેવકની લોકોએ VADODARA સ્માર્ટ સિટીના નામે વાહ વાહ લૂંટી રહ્યા છે. ત્યારે VADODARA શહેરમાં આવેલા વ્રજધારા સોસાયટીના રહીશો દ્વારા આજે પાલિકાના અધિકારીઓ સામે સૂત્રોચ્ચાર કર્યા હતા અને માટલા ફોડી વિરોધ કર્યો હતો.
મેં કીધું હતું કે સ્થાનિકો સાંભળતા નથી અમારી વાત બિલકુલ, અને ઘેરે ઘેરે અમારા ભેગા થઈ જાય છે કે અમે સોસાયટીના કાર્યકર્તા છીએ, બરાબર? તો અમને મીડિયા હા
એમાં હાનું નાક દબાવવાનું, પાણી જ નહીં આવતું અહીંયા.
ભાઈ, સોસાયટીમાં પાણી નહીં આવતું
તો બોલો ને બધા, પાણી જ નહીં આવતું.
તમે આવીને તો જોઈ જાઓ પહેલા, તમે પાણી જોઈ જાઓ પહેલા,
તમને એટલે કીધેલું.
તો.
પાણી પાણી માટે. અમારું મારું નામ ઉષાબેન મનોજકુમાર વ્યાસ છે. હું વજ્રધારા બેમાં રહું છું. એકસો બોતેર નંબર એલ મારું. મારી ટાંકીઓની અંદર પાણી અમારા આખા ત્રણ મહિના ચાર મહિના થઈ ગયા, પણ ત્રણ મહિનાથી પાણી બિલકુલ નથી આવતું અમારા સાહેબ. અમે પાણી માટે અમારા પ્રમુખ સાહેબને અમે બધા રોજ કહેવા જઈએ, પ્રમુખ સાહેબ કે અમે કહીશું કહીશું, એ બી કેટલી અરજીઓ કરી, ફોનો કરે, કોઈ એમનું બી સાંભળવા તૈયાર નથી. એટલે આજે અમે બધા બૈરા ભેગા થઈને અમે આ વિરોધ કર્યો છે સાહેબ. કોઈ અમારે જુએ ને અમારે પાણી જ જોવે, નહીં તો પછી અમે આગળ વધીશું.
તમારા વિસ્તારના કોર્પોરેટર, ધારાસભ્યનું શું કહેવું છે આ બાબતે?
એ તો અમારા જે પ્રમુખ સાહેબે વાત કરી એ એવું કે છે અમારું નાક દબાવવાની કોશિશ ના કરશો, તમારે જે કરવું હોય તમે કરી શકો છો.
કોણ છે કોર્પોરેટર, કોણ છે?
એ મને અમારા પ્રમુખ સાહેબે વાત કરી સાહેબ, એ તો બરાબર છે. એટલે અમા
આગામી સમયમાં આપની સમસ્યાનું સમાધાન નહીં થાય તો સોસાયટી
પાછી અમારે તમે નહીં કરો તો અમે બધા બૈરાઓ આવીને અમે રેલી કાઢીશું, બરાબર. અને પછી છતાં બી પછી વોટ લેવા આવશે તો એ નાકેથી બહાર કાઢીશું અમે. આજે ભાજપ આવી છે ને અહીંના ચરી ખાવાવાળા, તાર તો ભીખ માંગે છે, બે બે આંગળીઓ કરે છે કે બે બે રૂપિયા ભીખ આપો. આજે આ એટલે હોશિયારીઓ મારે છે. અમારે કંઈ ના સાહેબ, અમારે વધારે નથી બોલવું, પણ અમારે પાણી માટે જોવે બસ.
આ પાણીનો વિરોધ છે. પાણી આવતું નહીં સોસાયટીમાં. આ તો ચાર મહિનાથી તો એ આમ સમજો કે એકેય ટીપો નહીં આવતું એવું કહેવાય તો જ સારું છે. બાકી અહીંયા વર્ષોથી પાણીનું પ્રોબ્લેમ જ્યારથી સોસાયટી બની છે ત્યારથી જ છે.
દીઠ બોર છે બધા.
કોર્પોરેશન દ્વારા શું કહેવામાં આવે?
કોર્પોરેશનવાળા સાંભળતા નહીં. એ અમે અરજીઓ આપી અરજીઓ આપી છે, લખિત અરજી આપી, ઓનલાઈન ફોન કરીએ છીએ. મેં પોતે ફોન કર્યું તો કહે કે તમારા વોર્ડ ઓફિસરને જઈને મળો. વોર્ડ ઓફિસરને કહીએ તો એ કહે છે ખંડેરાવ માર્કેટ કમ્પ્લેન્ટ કરો.
સ્થાનિક કોર્પોરેટર ધારાસભ્યનું શું કહેવું?
એ તો ઓનલાઈન જ કીધું, નાક દબાવવાની વાત ના કરતા અમારા જોડે. મીડિયાને બોલાવીને તમે અમારી નાક ના દબાવતા. કે એ લોકોને તો અભિમાન આવી ગયો છે. ભારતીય જનતા પાર્ટીની આખી સરકાર છે તો એ એ લોકોને અભિમાન આવી ગયો. સ્માર્ટ બરોડા બનાવવા માંગે છે. ખાડાઓના ઠેકાણા નહીં, પાણીના ઠેકાણા નહીં. રોડ ઉપર ખાલી આ પેલું મોબાઈલથી સેલ્ફી લે આવું બનાવીને બસ લોકોને દેખાડે છે કે સ્માર્ટ બની ગયું, પણ ઘરમાં પાણી નહીં આવતું. છ છ સાત સાત દિવસ નાહ્યા વગર માણસ રહી શકે છે. પીવાનું તો ચાલો વેચાતું મળી જાય છે વીસ રૂપિયાનું જગ, પણ ખાવા માટે, હગવા માટે, એમના માટે ક્યાંથી લાવીએ?
આગામી સમયમાં આપની સમસ્યાનું સમાધાન નહીં થાય તો સોસાયટી
એ આગળ વિરોધ કરીશું અમે. અજય કુમાર અગ્રવાલ.